આપે સૌએ ભાઈઓ બહેનો દ્વારા જે નાટક પ્રસારિત કરવામાં આવ્યું એ જોયું, તો એમાં શું પ્રતીત થયું કે જળ, વાયુ અને આપણી જમીન તથા માનવીય સ્વાસ્થ્ય અત્યારે સંકટમાં છે.
मैगजीन मैगजीन है, जूम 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 मैगजीन
તો એને પ્રાકૃતિક ખેતી થકી આપણે એનું નિવારણ કરી શકીએ છીએ.
ये मैं बोल रहा हूँ, मैगजीन है।
મારો પરિચય આપું.
करो अभी आप करो, आप करो, आप करो।
મારું નામ પ્રકાશભાઈ છે. આત્મા પ્રોજેક્ટમાં ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર મહેસાણા તરીકે ફરજ નિભાવું છું.
शॉर्ट शॉर्ट
પ્રાકૃતિક ખેતીની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી એ સંપૂર્ણ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે, જેમાં આપણે દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા અને જંતુનાશક અસ્ત્રો બનાવીએ છીએ.
अभी और आएगा शॉर्ट, शॉर्ट शॉर्ट आएगा और शॉर्ट अभी और शॉर्ट शॉर्ट करो, फिर जूम आउट पूरा लेना।
જંતુનાશક અસ્ત્રો એ પણ આપણે દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી બનાવતા હોઈએ છીએ. અત્યારે માનવીય સ્વાસ્થ્ય અને જમીન સ્વાસ્થ્યના રક્ષણ માટે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે, કેમ કે રાસાયણિક ખાતરોના ઉપયોગથી આપણી જમીન ખૂબ જ ગંભીર બની રહી છે અને જેના કારણે આપણા સ્વાસ્થ્ય ઉપર હાનિકારક અસરો થઈ રહી છે અને કેન્સર જેવા રોગો આપણા માનવીય સ્વાસ્થ્યને હાનિકારક અસરો કરી રહ્યા છીએ. સરકારશ્રીની યોજનાઓ પ્રમાણે બે ત્રણ યોજનાઓનું તમને જાણકારી આપું કે દેશી ગાય રાખતા હોય અને પ્રાકૃતિક ખેતી કરતા હોય તો સરકારશ્રી એક ખેડૂત પરિવારને એક દેશી ગાય ઉપર 10,800 રૂપિયાની સહાય આપે છે. પણ શરત એટલે કે પ્રાકૃતિક ખેતી કરતો હોવો જોઈએ જે તે ખેડૂત, બરાબર. અત્યારે આપણે 1047 ખેડૂતો મહેસાણા જિલ્લામાં જેમને આપણે 10,800 રૂપિયા પ્રતિ વર્ષની સહાય આપી રહ્યા છીએ. એ જ રીતે મોડલ ફાર્મ એટલે કે જે તે ખેડૂત પરિવાર હોય એ પ્રાકૃતિક ખેતીના 5 આયામો જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા અને જંતુનાશક અસ્ત્રોનો ઉપયોગ પોતાના જમીનમાં કરતો હોવો જોઈએ, તો એમને આપણે વર્ષે 13,000 રૂપિયાની સહાય આપીએ છીએ. સરકારશ્રી 13,000 રૂપિયા મોડલ ફાર્મની સહાય આપે છે. એ પ્રમાણે આપણે ચાલુ વર્ષમાં 158 મોડલ ફાર્મોને આપણે મંજૂરી આપેલી છે જિલ્લાની અંદર, અને મહેસાણા તાલુકામાં આપણે 30 મોડલ ફાર્મને મંજૂરી આપેલી છે. તો આપણે પ્રાકૃતિક ખેતી કરીશું તો આપણે સરકાર પણ સહાય કરી રહી છે. તો હું પહેલાં તો વિનંતી કરીશ કે સૌ પ્રાકૃતિક ખેતી શરૂ કરીએ. આમ તો પ્રાકૃતિક ખેતીની વાતો કરવા જઈએ તો 7 દિવસ પણ ઓછા પડે. આપણી ઓફિસ કચેરીની માહિતી આપું તો હૈદરી ચોક જે ખરું આપણું મહેસાણા, ત્યાં આપણી કચેરી આવેલી છે, જિલ્લા કચેરી. તો વધુ માહિતી આપણને જોતી હોય તો સર્વે ખેડૂતોને વિનંતી કે આપણી ઓફિસ મહેસાણા ખાતે ત્યાં સંપર્ક કરશો. તથા પ્રાકૃતિક ખેતીના જે પેદાશો હોય એ મહેસાણા જિલ્લાના આપણા 10 તાલુકા, એમાંથી દર ગુરુવારે દર ગુરુવારે હૈદરી ચોક મહેસાણા ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે આપણે દર ગુરુવારે બપોરે 3થી 7 પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની પેદાશોનું વેચાણ થાય છે. બરાબર, બજારથી થોડો ભાવ વધારે હોય છે, પરંતુ તે આપણને સંપૂર્ણ રસાયણ મુક્ત કુદરતી ખેતી, નેચરલ ફાર્મિંગવાળી પ્રોડક્ટો આપણને ત્યાં મળે છે. એટલે આપણા Gadha ગામના સર્વે નાગરિકોને વિનંતી કે એક વખત અચૂક મુલાકાત લો અને મેં એડ્રેસ કીધું ત્યાં હૈદરી ચોક ખેડૂત તાલીમ કેન્દ્ર દર ગુરુવારે બપોરે 3થી 7 ત્યાં જે પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ થાય છે ત્યાં તમે તેનો લાવો લો અને આપણા જ જિલ્લાના ખેડૂતોને તમે સહાય કરો. વધારે માહિતી જોતી હોય તો આપણી વડી કચેરીનો સંપર્ક કરજો. બરાબર, પ્રાકૃતિક ખેતી થકી જ આપણે ગામનો પૈસો ગામમાં અને શહેરનો પૈસો પણ આપણે ગામમાં લાવી શકીશું. એટલે પ્રાકૃતિક ખેતી તો આપણે કરવી જ પડશે, જમીન સ્વાસ્થ્ય, પર્યાવરણ સ્વાસ્થ્ય અને આપણા માનવીય સ્વાસ્થ્ય માટે. આત્મા પ્રોજેક્ટ તરફથી હું સૌનો આભાર માનું છું.
નમસ્કાર. હું બેલાબેન ભાવિકકુમાર ચૌધરી મંચસ્થ મહાનુભાવોનો હાર્દિક સ્વાગત કરું છું અને ગામ લોકોએ મને આ મંચ આપ્યું તેના યોગ્ય ગણી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજે આપણા ગામ માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે તે ગામને આપણે ખૂબ જ દિલથી આવકારીએ છીએ. આપના જળ બચાવના પ્રયત્નો, પ્રકૃતિ બચાવના પ્રયત્નો અને ગામને નશામુક્ત કરવાના પ્રયત્નોને મારા ગામવાસીઓ ખરેખર હાર્દિક આવકાર આપશે તેવી હું ખાતરી આપું છું.
हेलो। हाँ, ब्लैक।
અને આ ગામમાં ગામ વિશે હું જાણકારી આપતા કહી શકું કે 12 વર્ષથી ગામમાં છું અને અમારું ગામ આપણા જે રાજનીતિ શાસ્ત્ર છે, મહાન રાજનીતિ શાસ્ત્ર ચાણક્યએ કહ્યું છે તેમ ઉત્સવ પ્રિય ખલુ જનાહ,
वहीं पे है जहाँ पे वो मिरर मिरर लगा हुआ है ना, बर्तन रखे हुए थे वहीं पे रखे मैंने। मेरा लगेज नहीं है, तो हैंड बैग है बस मेरा। वो मेरी टी शर्ट नहीं थी, वो दीदी ने मेरे को दी। वो दीदी ने दी थी पहनने के लिए।
લોકો ખરેખર ઉત્સવ પ્રિય હોય છે. એમ અમારું ગામ પણ ઉત્સવ પ્રિય છે.
वहीं पे वो जो मिरर नहीं लगा हुआ है वहीं पे रखे।
રોજ ઢોલ વાગતો જ હોય. સારું છે, સંસ્કૃતિ સાથે જોડાયેલું ગામ છે અમારું.
वहीं पे मैंने जहाँ पे खाना खाया वहाँ।
ભાગ્યે જ કોઈ હશે કે અગળ મહારાજા આગળથી નીકળે અને માથું ના નમાવે.
तो किसी के साथ किसी के बैग में चली गई होगी शायद।
ખરું કે ખોટું?
दो सेकंड ना मैम, बात सुनिए।
મંદિર આવે અને એના મનમાં માતાજીને યાદ ના કરે એવું ના બને. એ જ આપણી સંસ્કૃતિ.
આપણને આ સંસ્કૃતિ આપણા વારસામાં આપણા પૂર્વજો દ્વારા પ્રાપ્ત થઈ છે અને આપણી સંસ્કૃતિની સાથે રહી આપણે આપણી પ્રકૃતિને જતન કરીએ. સંસ્કૃતિને ભૂલ્યા વગર આપણી પ્રકૃતિનું જતન કરીએ એ જ આપણી ખરેખર એક દેશ સેવા, ગામ સેવા કહેવાશે. અને સંસ્કૃતિ એકલી ટ્રેડિશનલ ડ્રેસ પહેરી દો છો, ગરબા ગાઓ છો કે પૂજા પાઠ કરો છો, એકલી એ સંસ્કૃતિ નથી. સંસ્કૃતિમાં આપણો પરિવાર સાથે રહે છે. 5000 વર્ષ જૂની સંસ્કૃતિ છે આપણી, 5000 વર્ષથી પણ જૂની આપણે હાલ જીવી રહ્યા છીએ. આપણે ગર્વ લેવો જોઈએ કે આપણે ભારતીય સંસ્કૃતિના સભ્ય છીએ, એટલે અને એને જાળવી રાખી છે આપણે. કોઈ સંસ્કૃતિ એટલી પ્રબળ, આટલા મૂલ્યો ધરાવતી સંસ્કૃતિ નથી. અને આપણી સંસ્કૃતિની સાથે વાત એ પણ કરીશ કે બાળક ગર્વથી કહી શકે છે મારા બાપા બેઠા છે. આ આપણી સંસ્કૃતિ છે, બધે નથી આ. પછી ભલે છોકરો 50 વર્ષનો થયો હોય ને બાપા 80 વર્ષના હોય તો એ શાંતિથી જશે, બહાર જશે તો મારા બાપા બેઠા છે. અને બાપાને એમ છે કે ભાઈ કરકસરથી જીવીશું પણ વીઘા હાચવી રાખો મારા છોકરા માટે. હા, માં એના બાળક, પોતાના બાળકના બાળકોને સાચવવા માટે પ્રયત્નો કરે છે. બાળક દાદા દાદી જોડે મોટું થાય છે, એનાથી મોટી શું સંસ્કૃતિ આપણી? હા, આપણને વારસામાં મળી છે. આપણે પહેલાં મોટિવેશનલ સ્પીકર્સની જરૂરત ના પડતી, કેમ કે તમે દાદા જોડે બેસો ને, બા જોડે, આ હા હા, એમના કેટલા અનુભવો મળે. મારા દાદા હતા, ઓળખતા હશો, મહાદેવ રેવા, તો એ એમની જોડે કલાક બેસો ને તો તમને એમ થાય કે આ હા હા, કે સોડી ગમે તે દુઃખ આવે ને અઠ્ઠો અઠ મારીને આગળ હેડતા થાવ. આપણને આમ ઉત્સાહ આવી જાય કે સાચી વાત છે. એમનો એક બે ચાર અનુભવ કે ને આપણને, એટલે આપણે આમ કે હા હા, મારી તો તકલીફ કંઈ નથી. હા, એ આપણી સંસ્કૃતિ છે. એટલે આપણી આ સંસ્કૃતિને આપણે આગળ લઈને આપણું અહીં જે મહેનતથી જે પ્લે કર્યો અહીંયા, એમાંથી ગ્રહણ કરીએ કે જળ બચાવીએ, આપણે વ્યસન મુક્ત રહીએ. અને બ્રહ્માકુમારીઝ દ્વારા હવે જે પ્રયત્નો થશે આપણા ગામના સુધારવા માટેના, સ્વચ્છતાની તો ખરેખર જરૂર છે. અને એ બધા પ્રયત્નોમાં આપણે આપણી આ સંસ્કૃતિને આગળ લઈને પ્રકૃતિનો બચાવ કરીએ એવી જ આશા. આપ સૌ લોકોએ મને સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એ સફળતાપૂર્વક એ પ્રસંગ કેવી રીતે પૂરો થાય એની માટે હંમેશા તત્પર મંડ્યા જ રહે છે. તો આ એક ગર્વ લેવા જેવી બાબત છે આપણા ગામની. બીજી સારી બાબત જે આપણને વારસામાં મળી છે, આપણી સંસ્કૃતિમાં છે, એ આપણા ગામની બાંધણી બનાવટ. ગામના ક્યાંય બહારથી મહેમાનો આવે તો પહેલું તો ગામમાં પ્રવેશ લે છે ત્યારે જ ઓગળદાદાનું મંદિર, શિવનું મંદિર, ગામમાં તળાવ અને મોટા બે પ્રાંગણ મેદાનો જે ભાગ્યે જ કોઈ ગામમાં જોવા મળે છે. મને નથી લાગતું કોઈ ગામમાં મેં મુલાકાત લીધી હોય ને આવા મોટા બે પ્રાંગણો આપણને મળ્યા છે. તો એ આપણી એક ખાસિયત છે. અને આ પ્રાંગણોનું કામ લગ્ન તહેવારોમાં આ પાર્ટી પ્લોટનું કામ કરે છે. જેટલી પણ ગાડીઓ આવે સમાઈ જાય એવું બીજું મેદાન, પાર્કિંગની વ્યવસ્થા પણ થઈ જાય. ત્રીજી બાબત, છોકરાઓને રમતગમતના મેદાન તરીકેનું કામ પણ આ પ્રાંગણ જ કરે છે. અને ચોથી વાત કહીએ સારી તો આખો દિવસ કામ કરીને થાકા પાકા ભાઈઓ આવે અને બોકડે બેસે 2 મિનિટ તો એક સુકૂન શાંતિ મળે, તો એક દવાનું પણ કામ કરે છે. એટલે જ કદાચ Gadha ગામ પ્રત્યે એક અનેરો મોહ છે બધાને કે બહાર ગમે ત્યારે નોકરીએ જાય પણ આમ ગામમાં આવે ત્યારે શાંતિ થાય અને ક્યારે રજા પડે ને નોકરીથી બધા પરિવાર સાથે અહીં આવી જાય. તો આ એક મોટી ખાસિયત છે આપણા ગામની, જે મેં ક્યારેક અનુભવી છે ને બધાએ અનુભવી છે, આપણે બધાએ અનુભવી છે. એક ત્રીજી સારી બાબત કહું આપણા ગામની તો બધા ગામની સરખામણીએ આપણા ગામનું વ્યસનમાં ખૂબ ઓછું છે. બધા વખાણે છે, હું નથી કહેતી, પણ આજુબાજુ ગામના સમાજના ત્યાં જઈએ આપણે તો ખબર પડે કે આપણા ગામમાં વ્યસન ઓછું છે અને બિલકુલ નહીવત થઈ જાય એવા પ્રયત્નો આપણે હંમેશા કરવા જોઈએ. આ એક સારી બાબત છે. હા, જો કે એક મોબાઈલનું વ્યસન હમણાં ઘૂસ્યું છે, જેના કારણે આપણો ઘણો સમય ખાઈ જાય છે. બાળકો પ્રત્યે કદાચ થોડું ઓછું, આપણા કામ પ્રત્યે પણ થોડું ઓછું ધ્યાન આપીએ છીએ, એટલે એ તરફ પણ આપણે જરૂર કામ કરવાની જરૂર છે. પણ આ પણ એક સારી બાબત છે. કેમ કે આમ તો જોઈએ તો ભારતની વાત કરું તો એવું કહે છે કે આ મોબાઈલ વાપરવાના લાવવામાં આપણે પહેલો નંબર છીએ દુનિયામાં, કેમ કે સંખ્યા પણ એટલી જ છે ને. પણ એક જે મેઇન વ્યક્તિ છે એ ઇન્ટરવ્યૂમાં એવું કહેતા હતા કે ભારતના લોકો બધી વસ્તુ ફટાફટ લઈ લે, પણ એનો ઉપયોગ કયા સમયે કેવી રીતે કરવો એ આપણને ખબર નથી. એટલે આપણી પાસે સ્માર્ટફોન તો છે બધા જ પાસે, પણ એનો ઉપયોગ કયા સમયે કેવો કરવો, એનો ઉપયોગ કરીને આઈએએસ પણ બનેલા છે, મોટા ઓફિસર પણ બને છે અને ઘણા લોકો છે એ બેકાર પણ બની જાય છે. આ એવી વસ્તુ છે. તો આ એ પણ એક વ્યસન છે.
અને ચોથી વસ્તુ કહું તો આપણા બધાનો સહકાર આપવાનો એક હકારાત્મક અભિગમ છે કે કંઈ વસ્તુ, કંઈ નવી પહેલ થાય ગામમાં તો હંમેશા આપણે બધા, કોઈને ગમે કે ન ગમે, અડચણરૂપ તો બિલકુલ નથી થતા. અને એનું ઉદાહરણ છે આપણે આ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, એટલે રામધૂન કે જે પણ આપણે નાનું મોટું કામ કર્યું એમાં બધા જ સહભાગી થયા. તો આ એક આપણો જે સહકાર આપવાનો અભિગમ છે ગામનો, એ પણ ખૂબ સારી બાબત છે. શિવના મંદિરનો પુનઃ ઉત્થાન કરવાની વાત કરી તો પણ કોઈએ બિલકુલ નકારાત્મક વાત નથી કરી, એમ સહકાર આપ્યો છે. અને ચોથી બાબત છે, સારી બાબત કહું તો આપણે છેલ્લા મને સમજ પડી છે ત્યારથી જો આપણે પ્રગતિની વાત કરીએ તો સામાજિક રીતે પણ આપણે પ્રગતિ કરી છે. કેમ કે આપણા જ ગામની દીકરીઓને ભણવાનું નહીં પણ વહુઓએ આવે અને એમને દીકરીની જેમ જ રાખવાનું અને એને પણ ભણવા દેવાની, નોકરીએ જાય તો પણ એને દીકરીની જેમ જ એની સાથે વર્તણૂક કરવાની, એ આપણી બહુ સારી બાબત છે. આર્થિક રીતે પણ જોઈએ તો રજાના દિવસે જે ગાડીઓ પડી હોય છે ગામને ગોદરે અને ઘેર ઘેર વ્યક્તિ દીઠ બાઇક છે, તો આ ભૌતિક સુખ સુવિધા પણ વધી છે. એ બતાવે છે કે આપણે આર્થિક રીતે પણ થોડા આગળ આવ્યા છીએ. હજુ ઘણું કરવાની જરૂર છે, પણ આપણે 15-20 વર્ષમાં પ્રગતિ તો કરી જ છે, પણ આટલું પૂરતું નથી, ઘણી વસ્તુ સુધારવાની પણ જરૂર છે. અને ખાસ તો મારે અહીં બધી બહેનો બેઠી છે તો એમની માટે પણ આ વસ્તુ છે, કદાચ આ મારો જ મત હોય કે મારું જ ધ્યાન ગયું હોય, પણ એ સુધારવા જેવી એક મહત્ત્વની બાબત જે નાની છે પણ બહુ મહત્ત્વની છે કે આપણે ગામમાં અવસર પ્રસંગે વાડીમાં જમણવાર હોય છે અને આપણે બધા જમવા જતા હોઈએ છીએ, અને ગામની વાડી એટલે આપણું રસોડું, અન્નપૂર્ણા દેવીનું મંદિર, અને ત્યાં જઈને આપણે ચપ્પલ છે, આ એક વસ્તુ જે મારા ધ્યાનમાં આવીને ઘણા ઘણા બધાના ધ્યાનમાં આવી હશે એ છે કે આપણે ચપ્પલ ને બૂટ ને બધું જ પહેરીને જમવાના સ્થળે બેસીએ છીએ, થાળી પણ લઈ લઈએ છીએ, થાળી તો લઈએ છીએ પણ ખાતા ખાતા ચપ્પલ ન ખોવાઈ જાય, જૂતાને પકડી પકડીને બેસીએ છીએ, ઘણા બધા આઘા પાછા કરતા હોય ને ખાતા હોય છે. તો આ એક નાની વસ્તુ છે, ખરાબ નથી, કદાચ આપણા ધ્યાનમાં નથી આવી. હું નથી કહેતી કે આપણે આ વસ્તુ ખોટી છે, પણ આપણી ધ્યાનમાં કદી જ ન આવી હોય, પણ બૂટ ચપ્પલ પહેરીને આપણે ઘરમાં પોતું કર્યું હોય, ટીવીવાળો કે બહારનો રૂમ હોય ને કોઈ પગ મૂકે ને તો એ કહે છે કે દૂર હો, ચપ્પલ પહેરીને ઘરમાં નહીં આવવાનું, કે બૂટ ચપ્પલ પહેરીને આપણે ક્યાં ક્યાં ગયા હોય, ક્યાં ક્યાંથી રખડીને આવ્યા હોય, તો આપણે રસોડામાં તો શું ઘરમાંય નથી પ્રવેશ કરવા દેતા. અને આપણે વાડીમાં જ્યાં જમણવાર ચાલતો હોય, બધા જમતા હોય, બીજા ચપ્પલ પહેરીને ચાલતા હોય, કેટલું અરુચિકર છે. કેમ કે અન્ન પણ એક દેવ છે, જેવું ખોરાક લેશો એવું જ મન થશે ને.
આ બહેનજી છે બ્રહ્માકુમારીના, એમને જ હમણાં આપણને કીધું. તો આ વસ્તુ આપણે ખરેખર મારા ધ્યાનમાં આવી તો બધા પણ વિચારજો, આ સુધારવા જેવી લાગી મને. બીજી એ વસ્તુ છે કે અત્યારે તો આપણને પાણીની બિલકુલ તકલીફ નથી, પણ પડે છે ત્યારે ખબર પડે છે પાણીનું મહત્ત્વ. આપણા ગામમાં પાણીનો આપણે ખૂબ બગાડ કરીએ છીએ, ખૂબ. અને થોડા દિવસો પહેલાં જે પાણી નહોતું આવ્યું ત્યારે સવારથી ઉઠતા તે રાતે ઊંઘતા ત્યાં સુધી એક જ ચર્ચાનો વિષય હોય, કયો? પાણી. કેમ કે પાણી વગર જીવન જ નથી, પાણી જ અમૃત છે. પણ તો પણ જ્યારે ન હોય ત્યારે જ આપણે પાણીની ચિંતા કરીએ અને હોય એટલે એટલું જ છૂટછાટથી ઉપયોગ નહીં, એનો દુરુપયોગ કરીએ છીએ. જ્યાં પણ જોઈએ નળ 11:30 પાણી આવે છે તો 3:30 સુધી મોટા ભાગના ઘરમાં પાણીનો નળ ચાલુ જ રહે છે સતત. કેમ કે આપણે એટલો બેફાટ ઉપયોગ કરીએ છીએ અને પાણીનું મૂલ્ય આપણને આ નાટક દ્વારા સમજાવ્યું, આ બહુ જ જરૂરી છે એવરીવન. કેમ કે પાણી વગર જીવન જ નથી. એ આપણને જ્યારે પાણી ન હોય કે 25 કે 20 વર્ષ પહેલાં બહેનો જ્યારે બોર બોર ફરતી અને એક ઘડો પાણી લેવામાં કેટલી તકલીફ પડતી, એ જ્યારે આ બોરનું પાણીનું નીચું લેવલ આવી જશે ને ત્યારે આપણને ખબર પડશે. અને વરસાદમાં તો આપણે જોઈએ છે કે ચોમાસાનું નક્કી નથી, હવે સમય બદલાઈ ગયો છે, પર્યાવરણની અસર ખરાબ થઈ રહી છે વાતાવરણ ઉપર. તો આ વખતનું ચોમાસું જોયું હશે કે નહીવત બરાબર વરસાદ જ નથી પડ્યો ને ચોમાસું જતું રહ્યું, તો નીચે ભૂગર્ભમાં પાણી કેવી રીતે આવશે? અને નહીં આવે તો બોરમાં જે પાણી છે એ પૂરું થશે, પછી બોર ફેલ થશે, તો પછી આપણે બીજો રસ્તો શું છે પાણીનો? આપણી પાસે એક જ રસ્તો છે, કયો? બોર. એનું જ પાણી આપણે બેફામ ઉપયોગ કરીએ છીએ મજાથી, એમ વધારે પડતું. તો એ પાણી જો નહીં હોય તો એ સમય દૂર નથી. અને મીટર તો આવવાના જ છે ભવિષ્યમાં, જેમ આપણે ઇલેક્ટ્રિસિટીનું બિલ ભરીએ છીએ એમ પાણીના મીટર અવશ્ય આવશે અને જરૂરી પણ છે. તો પછી આપણે ચીપી ચીપીને ઉપયોગ કરશું, પણ એની પહેલાં આપણે જે કરવાની જરૂર છે કે જેટલું જરૂરી છે એટલું જ પાણી ઉપયોગ કરીએ. કેમ કે વાડે ખેતરે નળ ચાલુ જ હોય છે અને ઘણા તો એવું કહે છે કે ગટર સાફ થાય છે, તો આ ગટર વ્યવસ્થા કરી એ સારા માટે કરી છે, પણ એનો ઉપયોગ બીજી રીતે થાય છે. એક ત્રીજી બાબત છે જે આપણે કહેવી જોઈએ એ છે શિક્ષણની બાબતમાં આપણે ઘણું કર્યું છે, પણ તો પણ આપણે હજુ કરવાનું છે, એ આપણે એની પર ધ્યાન દોરવું જોઈએ. અને સ્વચ્છતા તો શેરીએ શેરીએ રોડ બની ગયા છે, બ્લોક બની ગયા છે, તો સ્વચ્છતા બધે જ રહે છે. પણ હજુ જે અમુક જગ્યાઓ છે જ્યાં આપણે પ્લાસ્ટિકની થેલીઓમાં શાકભાજીને ફળફળાદી મૂકીને આપણે ફેંકીએ છીએ તો એનું જમીનમાં ભળતું નથી. તો બને ત્યાં સુધી પ્લાસ્ટિકની થેલીઓ છે એમાં ન નાખતા, ખાલી શાકભાજી કે જે પણ છે એ સીધું જ જમીનમાં કે ઉકરડામાં કે ખેતરમાં જાય તો એ તરત ભળી જાય. તો એની પર પણ આપણે કામ કરીએ તો પછી પ્લાસ્ટિકની થેલીઓનું કરવું શું? તો અમારી કોલેજમાં એક સર આવ્યા હતા, તો પ્લાસ્ટિકની બોટલ છે એમાં બને એટલી પ્લાસ્ટિકની થેલીઓ છે એ તો તમે ભરી દો તો 200-500 થેલીઓ એ એક બોટલમાં સમાઈ જાય. અને એ પછી બહુ બધી બોટલો ભેગી કરીને તમે એક ઝાડ હોય તો ઝાડની આજુબાજુ આપણે ઈંટોની જે વાડ કરતા હોઈએ છીએ એ રીતે તમે એ પાળ એ પ્લાસ્ટિકની બોટલો દ્વારા કરી શકીએ. તો આ પણ એક, કેમ કે પ્લાસ્ટિક છે જમીનમાં ક્યારે ભળતું નથી, એ પણ એક પ્રદૂષણ જ ફેલાવે છે અને જમીનનો બગાડ કરે છે. તો આ પણ એક ધ્યાનમાં લાવવા જેવી બાબત મને લાગી. તો એક શિક્ષણની બાબતમાં આપણે હજુ ઘણું કરવાનું છે, જાગૃતિ ફેલાવવાની છે. પણ જે નાટકમાં કીધું એમ જે મુખ્ય મુદ્દા બે હતા આજના, પાણી અને વૃક્ષો. તો ગામનું પાદર પણ બહુ મોટું છે, બહુ બધા વૃક્ષો વાવ્યા, એ પ્રયત્ન પણ બહુ સારો છે, પણ હજુ થોડા બીજા વૃક્ષો પણ આપણે વાવીએ તો વધારે હરિયાળું ગામ દેખાય. થોડું વધારે કીધું હોય તો ક્ષમ્ય ગણશો. સમય આપ્યો એ બદલ આભાર. અસ્તુ, ધન્યવાદ. જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ માયાબેનનો. જે પણ વાતો માયાબેને આપણને બતાવી છે ખરેખર આપણા બધાના ધ્યાનમાં લેવા જેવી છે. આપણે બધા સાથે મળી હવે એના ઉપર ધ્યાન દોરી અને આપણા ગામને આપણે રાજઋષિ ગામ, Gokul Gam બનાવવાનો ખૂબ સુંદર પ્રયત્ન કરીશું.